નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ધાણાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો, ભેસાણા આઠસોથી બારસો છોતેર, મેંદરડા અગિયારસો પચાસથી બારસો એક્યાસી, બાબરા તેરસો પાંચથી ચૌદસો પંચાણું, રાજકોટ આઠસો ચાલીસથી અગિયારસો વીસ, વિસાવદર એક હજાર પચીસથી બારસો એકસઠ, વાંકાનેર એક હજારથી બારસો, જેતપુર એક હજાર એકાણુંથી ચૌદસો છ્યાસી, જામજોધપુર એક હજાર એકથી તેરસો એકાવન, અમરેલી એક હજાર નેવુંથી ચૌદસો બેતાલીસ, ધારી અગિયારસો ચાલીસથી બારસો પચીસ, ઉપલેટા બારસોથી બારસો ઓગણએંસી, જામનગર નવસોથી ચૌદસો પંચાવન, બોટાદ અગિયારસો નેવુંથી બારસો ત્યાસી, ભાવનગર અગિયારસોથી બારસો નેવું, જુનાગઢ બારસોથી તેરસો ચોરાણું, પાલીતાણા એક હજાર પિસ્તાલીસથી બારસો, મહુવા છસોથી બારસો, ભુજ બારસો એંસીથી ચૌદસો, તળાજા સાતસોથી બારસો પંદર, જામખંભાળિયા અગિયારસોથી બારસો નેવું, ગોંડલ આઠસો એકાવનથી પંદરસો છોતેર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.